નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં કાળી આંધી, વાવાઝોડું, વરસાદ અને અગિયારથી વીસ મે સુધી ગુજરાતના હવામાનમાં કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ આગાહી કરી અને અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે, એની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. કયા કયા વિસ્તારોમાં વાવાઝોડું, કાળી આંધી અને વરસાદ અસર કરવાનો છે, ખાસ કરીને બધા મિત્રો જાણી લેજો. તો ચાલો જાણીએ મિત્રો. જે પહેલાં મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, સૌ પ્રથમ જાણીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભર ઉનાળે ચોમાસા જેવો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે મિત્રો હજુ થોડા દિવસ માટે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની મિત્રો આગાહીઓ કરી દીધી છે. સાથે જ મિત્રો રાઉન્ડ દસમી મેના રોજ પૂર્ણ થવાનો છે અને અગિયારમી તારીખથી આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે તેવું અત્યારે જણાવવામાં મિત્રો ખાસ આવી રહ્યું છે. બધા ધ્યાન આપી દેજો મિત્રો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું કે ગુજરાતની જનતાને મિત્રો આઠ મેથી વરસાદનું જોર ઘટવાનું છે. ખાસ કરીને મિત્રો દસ મે સુધી છૂટો છવાયો વરસાદ રહેવાનો છે, પરંતુ મિત્રો અગિયારથી વીસ મેમાં મિત્રો આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે. અરબ સાગરના દેશોમાં મિત્રો અલગ અલગ કાળી આંધીઓ ચડીને આવી રહી છે અત્યારે. ત્યારબાદ પચીસ મેથી ચાર જૂન સુધી મિત્રો અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની પણ શક્યતાઓ છે. એટલે કે મિત્રો અત્યારે વીસ તારીખ સુધી કોઈ પણ વરસાદ નામ નહીં લે, બંધ કરવાનું બંધ થવાનું નામ નથી લેવાનું મિત્રો. ખાસ કરીને અત્યારે કાળી આંધી ગુજરાત ઉપર મંડરાઈ રહી છે. ચારે બાજુ મિત્રો જોઈએ તો સિસ્ટમો સિસ્ટમો મિત્રો અસર કરી રહી છે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આ જે સિસ્ટમો જોવા મળી રહી છે તે ગુજરાત ઉપર અસર કરવાની છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું કે આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં મિત્રો હલચલ થવાની છે. તેર મેથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસાની ગતિવિધિ બનવાની શક્યતાઓ જોવા મળશે. ખાસ કરીને મિત્રો આ ડીપ ડિપ્રેશન બન્યું છે તે ગુજરાત ઉપર અસર કરવાનું છે, જે દરિયામાં જોવા મળી રહ્યું છે. ખાસ ગુજરાતને નડવાનું છે. દસથી બાર મે બાદ વાવાઝોડું બની શકે છે. હવે ધીરે ધીરે ભારતમાં મોટા ભાગના પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ થવાની મિત્રો શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો અત્યારે વ્યક્ત કરવામાં આવી ગઈ છે. તો ખાસ વીસ મે સુધી મિત્રો અત્યારે કોઈ વરસાદ બંધ થવાનું નામ લેવાનું નથી. ખાસ કરીને મોટી આંધી, કાળી આંધી આવશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.